હેલો, નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે વેનીલાની ખેતીની આપણે માહિતી મેળવવાના છીએ. વેનીલાની ખેતીમાં મિત્રો કેટલું ઉત્પાદન મળે, કેટલી કમાણી થાય, મિત્રો વેનીલાની ખેતીમાં કેવું વાતાવરણ અનુકૂળ આવે છે, તેની રોપણી કેવી રીતના કરવી, તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવવાના છીએ. એટલા માટે વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આપને સંપૂર્ણ માહિતી મળી રહે. મિત્રો, ખાસ કરીને એક વિનંતી કે જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરતા રહો, જરૂર જણાય તો કોમેન્ટ કરો, શેર કરો અને મિત્રો અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, વધતી જતી મોંઘવારીના યુગમાં ખેડૂતો આવા પાકની ખેતી તરફ વળી રહ્યા છે, જેનાથી બજારમાં સારા ભાવ મળે છે અને મિત્રો ઓછી મહેનતમાં સારી કમાણી પણ થાય છે. મિત્રો, આ વેનીલાનું ફાર્મિંગ ખેતી કરીને ખેડૂતો લાખો કમાઈ શકે છે. વેનીલાનો છોડ અર્ક છે, જેનો ઉપયોગ મુખ્યત્વે આઈસ્ક્રીમ, સોડા જેવા સ્વાદો બનાવવાના ઉપયોગમાં લેવાય છે. આ સિવાય મિત્રો તેનો વધુમાં ઉપયોગ જણાવીએ તો સુગંધિત અત્તર, મીઠાઈઓ અને અમુક જગ્યાએ મિત્રો દારૂમાં પણ થાય છે. કેસર પછી આ વિશ્વનો સૌથી મોંઘો પાક છે. માર્કેટમાં વેનીલાનો માંગ હંમેશા રહેતી હોય છે. આ જ કારણે ખેડૂતો વેનીલાની ખેતી તરફ વળતા જોવા મળી રહ્યા છે. મિત્રો, વેનીલાના છોડ વિશે માહિતી મેળવીએ તો વેનીલા એક એવો છોડ છે કે તેનું સ્ટેમ લાંબુ અને નળાકાર છે. વેનીલા ઘણા એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે. તેમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ પણ હોય છે, જે પેટને સાફ કરવામાં અને રોગપ્રતિકારક શક્તિ વધારવામાં ઘણી હદ સુધી આપણે મદદરૂપ છે. તો મિત્રો, આ થઈ વેનીલાની સામાન્ય માહિતી. હવે વેનીલાની ખેતી કરવા માટે કેવું વાતાવરણ અનુકૂળ રહે છે તેની માહિતી મેળવીએ તો વેનીલાની ખેતી માટે સારી છાયાવાળી જમીનની જરૂર પડતી હોય છે. પાકને મધ્યમ તાપમાનની જરૂર પડે છે. ખેતી માટે શેડ હાઉસ બનાવવું પણ જરૂરી બને છે. મિત્રો, જો તમે ઈચ્છો તો તમે ખેતરમાં મોટા વૃક્ષોની વચ્ચે વેનીલાનો છોડ વાવી શકો છો, જેમ કે નારિયેળી, ખજૂરી જેવા ઊંચા અને છાયાવાળા છોડ હોય તેમાં તેના વેલા ચડાવી શકો છો મિત્રો, જેના કારણે છોડને પ્રકાશ મળે છે અને વેનીલાના પાક મિત્રો 3 વર્ષ પછી ઉપજ આપવાનું સામાન્ય રીતના શરૂ કરતો હોય છે. વેનીલાના પાક માટે મિત્રો જમીન કેવી યોગ્ય ગણાય છે તેની માહિતી મેળવીએ તો વેનીલાની ખેતી માટે સારી રીતે ફળદ્રુપ જમીન જરૂરી છે. માટી નાજુક હોવી જોઈએ. તેનું પીએચ મૂલ્ય 6.5થી એટલે કે 6.5થી 7.5, 7.5 હોવું જરૂરી બને છે. વેનીલાની ખેતી કરતાં પહેલાં જમીનનું પરીક્ષણ મિત્રો યોગ્ય કરાવવું જ જોઈએ. જમીનને ફળદ્રુપ બનાવવા માટે સડેલું છાણ અને ખાતર ઉમેરવું જરૂરી બને છે. હવે વેનીલાનું બીજ કેવી રીતના રોપવું તેની માહિતી મેળવીએ તો મિત્રો, વેનીલા વેલાના સ્વરૂપમાં તે વધે છે. આ માટે કટિંગ અથવા તો બીજ બંનેનો ઉપયોગ કરી શકાય છે. હવે એક ખાસ કરીને ધ્યાન રાખો કે તમારે નર્સરીમાંથી માત્ર વેનીલાના સ્વાસ્થ્ય કટિંગ લેવા જોઈએ અથવા તો યોગ્ય રીતના બીજની પસંદગી કરવી જોઈએ. વેનીલા રોપતા પહેલાં ખેતરમાં ખાડાઓ બનાવવા જોઈએ અને આ ખાડાઓ થોડો સમય, થોડા દિવસો તડકામાં સૂકવવા જોઈએ, એટલે કે તડકામાં તપવા દેવા જોઈએ, જેથી કરીને તેમાં રહેલા બેક્ટેરિયા નાશ પામે છે અને મરી જાય છે. હવે મિત્રો, આ ખાડાઓમાં સડેલું ખાતર નાખવામાં આવે છે અને વેલાને ફેલાવવા માટે વાયર બાંધવામાં આવે છે અથવા તો તેનું રોપણ જ વૃક્ષોવાળા, અગાઉ કીધું તેમ, તેવા ભાગમાં કરવામાં આવતું હોય છે. મિત્રો, એક એકરના ખેતરમાં 2400થી 2500 વેલાનું વાવેતર કરી શકાય છે. ત્યારબાદ મિત્રો, રોપણી થઈ જાય ત્યાર પછી વેનીલાના છોડને વૃદ્ધિ માટે સારા ખાતરની જરૂર હોય છે, એટલે તેને અવારનવાર ખાતર પણ આપતું રહેવું જોઈએ. ગાયના છાણનું ખાતર, અળસિયાનું ખાતર તેમાં સતત ઉમેરતા રહેવું જોઈએ. આ ઉપરાંત 1 કિલો એનપીકે 100 લીટર પાણીમાં ભેળવીને પણ તેનો છંટકાવ કરવામાં આવતો હોય છે. હવે મિત્રો, ઉપજ ક્યારે આવે છે? અગાઉ તમને 3 વર્ષનું કીધું, પણ સામાન્ય રીતના 9થી 10 મહિના પછી વેનીલાના વેલામાં ફૂલો અને ફળ પાકવાનું શરૂ થઈ જતું હોય છે. આ પછી છોડમાંથી બીજ કાઢવામાં આવે છે અને આ બીજને વિવિધ પ્રક્રિયામાંથી પસાર થવું પડે છે, જે પછી વેનીલા મળી આવે છે. ભારતમાં મિત્રો, વેનીલાના 40થી 50 હજાર રૂપિયા પ્રતિ કિલોના ભાવે તે વેચાય છે. આવી સ્થિતિમાં જો વેનીલાની મોટા પાયે ખેતી કરવામાં આવે તો ખેડૂતો તેમાંથી સારો નફો પણ મેળવી શકે છે. એટલા માટે મિત્રો, વેનીલાની ખેતી પણ જો શક્ય હોય તો તમારે કરવી જોઈએ અને કરી શકાય છે. તો મિત્રો, અમને આશા છે કે અમારો વીડિયો આપને પસંદ પડ્યો હશે. ફરીથી નવા નવા વીડિયો સાથે મળતા રહીશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.